પંચમહાલ જિલ્લાની અંદર અમે અત્યારે જઈએ છીએ. પંચમહાલ જિલ્લામાં ગાડિયા કરીને ગામ છે. એ આખું ગાડિયા ગામ દાહોદ જિલ્લાની અંદર એટલું પ્રખ્યાત, એ ગામની અંદર પોલીસ જવાની હિંમત ના કરે. બોલો, આ આજથી પંદર વર્ષ પહેલાની વાત કરું છું. એ ગામમાં કોઈ પોલીસ જવાની હિંમત ના કરી શકે. જો પોલીસની ગાડી ગઈ તો એ કોઈ જીવતો પાછો ના આવે. બોલો, બધાને ઠેકાણે જ પાડે ને કાં તો બધા ભેગા થઈને એનું ચૂ બોલ્યા એને માર જોડ કરીને ઠેકાણે પાડે. બોલો, અને કાં તો રાડ્યું પાડીને નાખી નાહી જાય. પોલીસે બીવે. એ ગામમાં બે મોટા સરદારો હતા, એક હિંમતસિંહ અને બીજો નવલસિંહ. આ બે ભાઈબંધ, હિંમતસિંહ અને નવલસિંહ, બંને મિત્રો, માથા ભારે, ચોરોના સરદાર કહેવાય. આજુબાજુમાં પચાસ ગામની અંદર જે કંઈ ચોરી થાય એ બેનું નેતૃત્વ આ બેના હાથમાં હોય. આ બધાનું નેતૃત્વ આ બેના હાથમાં હોય. એમાં હિંમતસિંહ રિંગ લીડર અને ઓલો એનો જમણો હાથ નવલસિંહ. હિંમતસિંહ પોતે ટપાલીની નોકરી કરે. પાછું ટપાલી ટપાલી એટલે આઠ ગામમાં દસ ગામમાં ટપાલ આપવા જાય. ગામડામાં તો બે ચાર પાંચ ગામ વચ્ચે એક એક હોય, ત્યાં તો આઠ દસ ગામ વચ્ચે એક જ ટપાલી. તે આઠ દસ ગામમાં ટપાલ આપવા જાય, દાડે ટપાલ વેચવા જાય ને ટપાલ વેચવા જાય ત્યારે જોડે જોડે શું કરે ખબર છે? રેકી કરતા આવે. રેકી એટલે સમજ્યા પેલા કોણ કેટલા વાગે ઉઠે છે ને કોણ કેટલા વાગે બહાર જાય છે ને કોણ કેટલા વાગે ઘેર હોય છે ને કોણ કેટલા ક્યારે ઘર બંધ હોય છે, આ બધુંય તમે એને એની જોવાનું કામ એમનું. અને પછી રાતે ત્યાં લૂંટ કરવાની, ચોરી કરવાની, બધું પ્લાનિંગ દિવસે થઈ જાય, જોઈ જોઈને બધું દિવસે થઈ જાય. માથા ભારે માણસ, દારૂનો એટલો બધો અઠંગ વ્યસની. બંને આખી એમની ટોળી હતી, સો જણની ટોળી, એમની હો ભાઈબંધોની ટોળી, બધા બધું માસ્ટર કી માસ્ટર ચાવી કોના હાથમાં હોય? તો હિંમતસિંહના હાથમાં. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અમે પહેલી વખત અમને સમાચાર મળ્યા, બાજુમાં બાબરી ગામ છે અને ત્યાં આપણા હીરાભાઈ કરીને એક સત્સંગી થયા. હીરાભાઈ પારગી પંચમહાલના આદિવાસી છે અને હીરો અને એના પાંચ છ ભાઈઓ છે. એ બધા જ હીરાભાઈ, જવજીભાઈ, લાલજીભાઈ, બધા છ ભાઈઓ છે, છ સત્સંગી થયા. એમણે કહ્યું કે સ્વામી તમે ઘણાને સુધાર્યા હશે, પણ આ ગાડિયા જો એક સુધરી જાય તો આજુબાજુના પચાસ ગામમાં સત્સંગ થતા વાર નહીં લાગે. એ તો આપણે બીડું ઝડપવું છે. સ્વામિનારાયણ ભગવાને કોઈ દાડો કોઈને માર્યા નથી, તાર્યા છે. ગામમાં કોઈ માથાભારે માણસ હોય ને એમ બોલે કે જો મારું નામ ભૂલમાં લીધું ને તો હું માર્યા વગર નહીં છોડું. સ્વામિનારાયણ ભગવાન કહેતા કે ભૂલમાંય મારું નામ લીધું ને હું તાર્યા વગર નહીં છોડું. હા, કીધું આપણે હિંમતસિંહ, બધી વાત કરી સ્વામી હિંમતસિંહ આ ચોરોનો સરદાર છે. કીધું સ્વામિનારાયણ ભગવાને જોબન પગી જેવાને, મોટા મોટા ચોરોના સરદાર વેરાભાઈ જેવાને, મેંગણીના માનભા દરબાર જેવાને, લીલાખાના મુંજુ મુંજા સુરુ જેવાને, લોધિકા દરબાર અભયસિંહ બાપુ જેવાને, માણસાના તમે જુઓ તો મોટા પેલા વાલેરા વરુ જેવાને, સ્વામિનારાયણ ભગવાને આવા અઠંગ સરદારોને માર્યા નથી, સત્સંગી કર્યા છે, સુધારી નાખ્યા છે. આ સ્વામિનારાયણ ભગવાનના અમે સાધુ છીએ. ચલો કીધું મારે આવવું છે. એ ગામમાં અમે બે દિવસમાં થયા, બે દિવસ કોઈ ઓરા ના આવે, ઘરમાં પઈ જાય, અમારને જોઈને ઘરમાં પઈ જાય, ચકલી બનાવી દે. કે સ્વામિનારાયણના સાધુની જોડે જઈએ ને તો ચકલી બનાવી દે, બીવે સાધુથી બીવે કે ચકલી કરી નાખે. એટલે ભાઈ અમે ચકલી કરવા નથી આયા, અમે તમને મુક્ત કરવા આયા છીએ, ચકલી કરવા નથી આયા. ભગવાનના અનાદિ મુક્ત કરવા તમને આયા છે. અને પછી એમાં એક આવ્યો ને બીજો આવ્યો ને ત્રીજો આવ્યો ને હિંમતસિંહના ઘેર જ અમે સભા ગોઠવી રાતે. બોલો, હિંમતસિંહના ઘેર જ કીધું આપણે એના ઘેર ગોઠવીએ છીએ. પીધેલી હાલતમાં, બરોબર, પીધેલો કેટલો પીધેલો. અમે એને ઘેર એ કે સ્વામી હવારમાં મને બોલાવજો, અત્યારે ના બોલાવશો, અત્યારે હું રાજા પાટમાં છું. કે રાતે તો એને અમે સભામાં ના આવે, હુઈ ગયો ઘરમાં, પણ હવારમાં અમે ઓપરેશન લીધું હાથ ઉપર, અડધો કલાક બેઠા ને એ હિંમતસિંહનું આખું પરિવર્તન. મુક્તો હિંમતસિંહ, નવલસિંહ અને એની હોની ટોળકી બધા જ આજે કંઠી બાંધીને સ્વામિનારાયણના સત્સંગી થઈને કપાળમાં તિલક ચાંદલા કર્યા છે. એ હિંમતસિંહ કે સ્વામી મારે મેં અત્યાર સુધીમાં અગિયાર ખૂન કરેલા છે. કેટલા? અગિયાર ખૂન કરેલા છે. ત્રણ વખત જેલમાં જઈ આવેલો માણસ. અત્યારે તમે જુઓ ને, અત્યારે એણે એને એ બે જણ બે જણે ભેગા થઈને હિંમતસિંહ નવલસિંહે પાંચસો ને કંઠી બંધાવી છે, પાંચસો ને સત્સંગી કર્યા છે, પાંચસો જણ. આ સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે.